DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા રોડની ગોકુલધામ સોસાયટી તરીકે પ્રખ્યાત રત્નભવન રેસિડેન્સી ખાતે આ વખતે પહેલીવાર જ હોળી રસિયા ફાગોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હોળી રસિયાનો કાર્યક્રમ મંદિરોમાં, પાર્ટી પ્લોટમાં તેમજ દરેક જણ પોતાના ઘરે કરતા હોય છે, પરંતુ સોસાયટીની મહિલાઓ દ્વારા સોસાયટીમાં જ આ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીની તમામે તમામ મહિલાઓએ ઉત્સાહથી ભાગ લીધો હતો અને હોળી રસિયા ફાગોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરી હતી, જેમાં સોસાયટીની મહિલાઓએ પોતે જ શ્રી કૃષ્ણ લીલાના દર્શન કરાવ્યા. આ હોળી રસિયા ફાગોત્સવની તૈયારી સોસાયટીની બધી મહિલાઓએ ભેગા મળીને જ કરી હતી. તમામ મહિલાઓએ સહકાર આપીને આ પ્રથમ હોળી રસિયા ફાગોત્સવને સફળ બનાવ્યો હતો.
હોળીના રંગમાં રસિયાના રંગ જાયના. ચમકતી ચાલ ધીમી ઝાંઝર જનકારના, ઝાંઝર જનકારના, મોરલીના નાદ આજે તાલના અવાજમાં. મોરલીના લીલા ઢોલ ધીમો ધીમો વગાડમાં.
નહીં જવા દઉં આજે રે. આવી દઉં માટકી મંગાવી દઉં, રંગ ભરાવી દઉં, રંગ ભરાવી દઉં, પિચકારી મારું રે, નહીં જવા.
ખેલે શ્યામા શ્યામ.